રાધનપુર તાલુકાના નવા પુરાણા ગામ ખાતે રામચંદ્ર ભગવાનની અને સીતા માતા અને લક્ષ્મણજીની પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નવા પુરાણા ગામ ખાતે રામચંદ્ર ભગવાન અને પરિવારની પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આજે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ટોટાણાના સંત સદાસ બાપુ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 13/10/2025થી 3 દિવસીય સુધી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભજન ભોજન સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. મહોત્સવમાં મુખ્ય યજમાન ચૌધરી હરીશભાઈ પુનાભાઈ તેમજ રામચંદ્ર ભગવાનના મુખ્ય મૂર્તિના દાતા ભરતભાઈ ધનાભાઈ તેમજ લક્ષ્મણજીની મૂર્તિના દાતા દિલીપભાઈ મેમાભાઈ ચૌધરી અને શાસ્ત્રી દિનેશભાઈ તેજારામ જોશીની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. જે કે સિંહ ગુજરાતી સાથે મનુ ઠક્કર, રાધનપુર.
પવિત્ર અને પુણ્યશાળી ગામ નવા પુરાણા આજે આપણા રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા હોય, હોમ હવન અને આજે જુઓ લીલીવાડી ઝવેરા સાથે આખું ગામ એક સંપ થઈને બધાય રામચંદ્ર ભગવાનના ગુણગાન ગાય અને પ્રતિષ્ઠા કરવા એટલો ઉત્સવ આનંદ અનેરો છે કે ટોટાણાથી સદારામ બાપાના ગાદીપતિ દાસ બાપુની હાજરી છે. આખું ગામ ખડા પગે જે રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા છે અને એવા રામચંદ્ર ભગવાન આશીર્વાદ આપે કે આ ગામને તો ગામને પણ આ આખા વિસ્તારને એ લીલા લહેર કરે અને બધા એમના ગુણગાન ગાઈને એમના જીવનમાં જે કાંઈ ત્રુટીઓ છે એ બધી નાબૂદ કરે, નિર્વ્યસની બને એવા બધા હું ધારાસભ્ય તરીકે લવિંગજી ઠાકોર મેં પણ ભગવાનને માથું નમાવીને આશીર્વાદ લીધા છે અને બધાને સર્વને સુખી રાખે એવી પ્રાર્થના પણ કરી છે. રામચંદ્ર ભગવાન.
આજે અમારા ગામની અંદર દરેક સમાજ સાથે મળીને રામચંદ્ર ભગવાનની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા આજે યોજવાઈ રહી છે. આજે પ્રથમ દિવસે અમારી આ પ્રતિષ્ઠાને શોભામાન કરવા માટે સંતો, મંતો, અમારા રાજકીય આગેવાનો, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માન્ય લવિંગજીભાઈ ઠાકોર સાહેબ તથા ટોટણાથી મંત દાસ બાપુ પણ આજે આ અમારી આ પ્રતિષ્ઠાની અંદર ટાઈમ આપી પધાર્યા. અમારા સૌ ગામ લોકોને આશીર્વાદ આપ્યા અને ગામ ખૂબ સુખી થાય, દરેક સમાજના ગામના દરેક લોકો નિરોગી રહે એવા આશીર્વાદ આપ્યા. આવતીકાલે બીજો દિવસ છે. ઘણા બધા રાજકીય, સામાજિક આગેવાનો પણ અહીંયા પધારવાના છે. સંતો, મંતો પણ આવતીકાલે પધારવાના છે. આપ સંત અને આગેવાનોના કારણે અમે સૌ ગામ લોકો ખૂબ હરખની લાગણી અનુભવીએ છીએ.
કયું ગામ અને તમારું?
રાધનપુર, નવાપુરણા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. ભરતભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સદસ્ય, પાટણ.